અમરેલીમાં હનુમાનપરામાં આવેલ જીવનતીર્થ વિદ્યાલયમાં ધોરણ 9થી 12ના વર્ગો ચલાવવામાં આવે છે, પરંતુ શાળા પાસે માત્ર 6 ઓરડા હોવા છતાં 20 ઓરડાની મંજૂરી ઠપકારી દેવાઈ હતી. પરંતુ શાળા પાસે માત્ર 6 ઓરડા હોવા છતાં 20 ઓરડાની મંજૂરી ઠપકારી દેવાઈ હતી. આ મંજૂરી ખુદ શિક્ષણ વિભાગ દ્વારા જ આપવામાં આવી હતી, જેને પગલે અહીં ધોરણ 11-12ના છાત્રોને સ્કૂલ બિલ્ડિંગના બદલે 2 કિલોમીટર દૂર એક ટ્યુશન ક્લાસમાં બેસાડવામાં આવતા હતા. જે અંગેની ફરિયાદ મળ્યા બાદ શિક્ષણ વિભાગ દ્વારા તપાસ શરૂ કરવામાં આવી હતી. શિક્ષણ વિભાગની તપાસમાં પણ છાત્રોને સ્કૂલના બદલે અન્ય સ્થળે બેસાડવામાં આવતા હોવાનું બહાર આવતા શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલની માન્યતા રદ કેમ ન કરવી તેનો ખુલાસો પૂછતી નોટિસ શાળા સંચાલકોને પાઠવી હતી. જોકે શાળા સંચાલકોએ શિક્ષણ વિભાગને જવાબ આપવાની દરકાર પણ દાખવી ન હતી. હવે શિક્ષણ વિભાગ દ્વારા સ્કૂલની માન્યતા રદ કરવા અંગેનો અહેવાલ શિક્ષણ બોર્ડને મોકલવામાં આવશે તેમ જિલ્લા માધ્યમિક શિક્ષણ અધિકારી મનોહરસિંહ ગોહિલે જણાવ્યું હતું.
સંચાલકને માન્યતા રદ કરવા માટેની નોટિસ આપી છે અને બોર્ડને એને 1 કે 2 દિવસમાં આખો રિપોર્ટ તૈયાર કર્યા પછી બોર્ડને માન્યતા રદ કરવા માટે એને જાણ કરશું અમે. મંજૂરી તો એને જૂના સમયમાં મળેલી છે અને હાલ એની પાસે 6 જેવા ઓરડા છે અને એની પાસે અત્યારે બેઠક વ્યવસ્થા વિદ્યાર્થીઓને બેસાડવાની નથી, એટલે માન્યતા રદ કરવા માટેની અમે જાણ કરી દીધી છે.